આજે હું તમને નમો લક્ષ્મી યોજના વિશે માહિતી આપીશ. નમો લક્ષ્મી યોજના ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓને રૂપિયા પચાસ હજાર સુધી સહાય મળશે. ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં દીકરીઓ માટે થઈ નવી જાહેરાત. જાણો આ યોજના વિશે માહિતી. નમો લક્ષ્મી યોજના ઓફિશિયલ વેબસાઇટ ઉપર જોવા મળશે. આ યોજનામાં સરકારી અને ખાનગી એમ બંને સંસ્થાઓની ભાગીદારી હશે, જેમાં ધોરણ નવથી બાર સુધી નોંધાયેલ કિશોરીઓને તેમના ચાર વર્ષના શિક્ષણ માટે પચાસ હજાર આપવામાં આવશે. ગુજરાત સરકાર મહિલા રહેવાસીઓને સશક્તિકરણ કરવા જઈ રહી છે, એના માટે આ નમો લક્ષ્મી યોજના બહાર પાડી છે. નમો લક્ષ્મી યોજનાના લાભ જોવા જઈએ તો નમો લક્ષ્મી યોજના હેઠળ ગુજરાત રાજ્યમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને અલગ અલગ રકમ સહાય રૂપે આપવામાં આવશે, જે નીચે મુજબ આપેલ છે. ધોરણ નવ અને દસ અભ્યાસ પૂર્ણ કરનારને દસ હજાર રૂપિયાની સહાય, ધોરણ અગિયાર અને બાર પૂરું કરનારને પંદર હજારની સહાય અને ધોરણ નવથી બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તો પચાસ હજાર રૂપિયાની સહાય આ યોજના હેઠળ આપવામાં આવશે. Namo Laxmi Yojana Gujarat registration apply online link, તો ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેના વિશે માહિતી જોવા જઈએ તો આ સ્કીમનું નામ છે નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ. Who is beneficiary? તો ગવર્મેન્ટ સ્કૂલ નીડ્સ તેર ટુ અઢાર years. Apply for start date, કઈ તારીખથી આ ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થશે? તો નવ માર્ચ બે હજાર ચોવીસથી ઓનલાઈન સરકારની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમારે ફોર્મ ભરવાનું રહેશે.
આ યોજના હેઠળ ધોરણ નવ અને દસમાં નોંધાયેલ કિશોરીઓને વાર્ષિક દસ હજારની નાણાકીય સહાય અને ધોરણ અગિયાર અને બારમાં નોંધાયેલી છોકરીઓને પંદર હજારની નાણાકીય સહાય આ યોજના હેઠળ મળશે. આ યોજનામાં સરકારી અને ખાનગી બંને સંસ્થાઓની ભાગીદારી હશે, જેમાં ધોરણ નવથી બાર સુધી નોંધાયેલ કિશોરીઓને તેમના ચાર વર્ષના શિક્ષણ માટે પચાસ હજાર રૂપિયા આ યોજના દ્વારા આપવામાં આવશે. ગુજરાત સરકાર મહિલા રહેવાસીઓને સશક્તિકરણ કરવા જઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ગ નવથી અને બાર દસ સુધી કેટલાક અરજદારોની પસંદગી કરવામાં આવશે, જેમને દર મહિને પાંચસો રૂપિયા ચૂકવવામાં આવશે. આ છે ગુજરાત સરકારનું ઓફિશિયલ પરિપત્ર, જેમાં બજેટમાં રજૂ કર્યા મુજબ સુજ્ઞ વાલીશ્રી વંદે માતરમ. આપના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શરૂ કરાયેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ જેવી કેળવણી વિષયક પહેલવાન ખૂબ સારા પરિણામો જોવા મળ્યા છે. ગુજરાતની તમામ દીકરીઓ પ્રાથમિક શિક્ષણની સાથે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ પણ હોંશભેર પૂરું કરે એ માટે ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. રાજ્યની એક પણ દીકરી આર્થિક અંતરાયોને કારણે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણથી વંચિત ન રહી જાય એવો આ યોજનાનો આશય છે. બેટી બચાવો બેટી પઢાઓ, કન્યા કેળવણી વગેરે જેવા અભિયાનોની સફળતા થકી આજે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણની સાથે એક અત્યંત નિર્ણાયક તબક્કામાં પ્રવેશેલી કિશોર વયની કન્યાઓના પોષણ અને આરોગ્યને વધુ સુદૃઢ બનાવવાની જરૂરિયાત જણાયેલ છે. તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત રાજ્ય સરકારે કિશોર વયની કન્યાઓને શિક્ષણ સાથે પૂરતું પોષણ મળે અને તેઓ સશક્ત બને તે હેતુસર ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓને તેઓને અભ્યાસ પૂર્ણ કરવા બદલ રૂપિયા પચાસ હજાર સુધીની સહાય ગુજરાત સરકાર શ્રી દ્વારા તરફથી આપવામાં આવશે. લક્ષ્મી સમાન પુત્રી રત્નની કારકિર્દીના ઘડતર માટેની સોનેરી તક મળી તે બદલ આપણે સૌ ભાગ્યશાળી છીએ. દીકરીના ભણતરમાં કોઈ કસર ન રહે અને તેની ઉજ્જવળ કારકિર્દી ઘડતર માટે આવો તેમની કેળવણીમાં પર્યાપ્ત કાળજી રાખવાની સાથે સાથે તે અભ્યાર્થે નિયમિત શાળાએ જાય તેના માટે પ્રોત્સાહિત કરીએ. ભવિષ્યમાં જરૂરથી રાજ્ય અને રાષ્ટ્રનું નામ રોશન કરશે. આજની પેઢી રાષ્ટ્રનું ભવિષ્ય છે. ભણેલી દીકરી બે કુળને તારે છે. આ ઉક્તિને સાર્થક રાખવા ચાલો આપણે સૌ સાથે મળીને દીકરીઓના શિક્ષણ માટે સહિયારા પ્રયત્ન કરી અને રાષ્ટ્રીય નિર્માણના યજ્ઞમાં યથાશક્તિ યોગદાન આપીએ. આ છે નમો લક્ષ્મી યોજનાની ઓફિશિયલ ઠરાવ. આભાર.
જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો Khedut Parivar channel અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.